આનો ટેસ્ટ હતો અને નારકોનો જે ટેસ્ટ છે આની તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો આમે આખી જે આખી જે પ્રોસીજર છે આખી પ્રોસીજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નારકો ટેસ્ટ થઈ ગયો છે હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મુકવામાં આવશે તૈયાર કેટલા આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પસંદ તૈયાર કરતા હોય છે અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનું એક આખો જે એક પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તે લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને

અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનું જે આયો હોય છે એ આઈયોનું કામ જે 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 ઓફિસર હોય છે અને ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઉભા રહ્યા હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે નથી આરોપીને લઈને અમને આવવું પડે ને આ કેસ ની તપાસ સુપરવિઝન કરી રહ્યા છો શરૂઆતમાં જે સીસીટીવી સામે આવ્યા હતા એમાં પોલીસ તરફથી પણ સીસીટીવી જે ડિક્લેર કરવામાં આવ્યું ચોક્કસ

અમુક વિડીયોગ્રાફી મિસિંગ છે એના ઘરના સીસીટીવી છે ઘરમાં જતા આવતા સીસીટીવી છે તો એ સીસીટીવી આપણે કલેક્ટ કર્યા છે એ કોર્ટ પર રજૂ કરીશું બધા બધા કોર્ટ રજૂ